દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણને સાકાર કરવા અને ભારતને આત્મનિર્ભર તથા વિકસિત રાષ્ટ્ર બનાવવાના ઉદ્દેશ્ય સાથે સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન થકી સ્વદેશી ઉત્પાદનો અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હેતુ છે. આ રાષ્ટ્રવ્યાપી સંકલન અને સુરેન્દ્રનગર જિલ્લામાં મજબૂત કરવાના આશયથી જિલ્લા ભાજપ કાર્યાલય નમો કલમમ ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ હિરેનભાઈ હિરપરા અને પ્રકાશભાઈ વાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની પ્રેરક ઉપસ્થિતિમાં આ અભિયાનને જિલ્લા અને મંડળ સ્તરે કેવી રીતે વધુ અસરકારક રીતે પહોંચાડી શકાય તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન એ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું છે. અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય હિતેન્દ્રસિંહ ચૌહાણ, અમારા સરકારના નાયબ દંડક જગદીશભાઈ, પ્રશાંતભાઈ, પ્રકાશભાઈ પીકે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી વર્ષાબેન સહિતના બધા જ આગેવાનોની ઉપસ્થિતિમાં જ્યારે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું છે, ત્યારે મૂળ વિષય એ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, ભારતીય જનતા પાર્ટી સૌથી મોટું અને સૌથી લાંબુ અત્યાર સુધીના જે કાંઈ અભિયાનો થયા એમાં સો દિવસ ચાલનારું આ અભિયાન છે. આ અભિયાન એ કોઈ રાજકીય અભિયાન નથી, પરંતુ આ દેશના લઘુ ઉદ્યોગો, આ દેશના ગૃહ ઉદ્યોગો છે, એનું જે ઉત્પાદન છે એ ભારતના જન જન સુધી લોકો એ પોતાની જીવનમાં એ ઉપયોગ કરતા થાય એ માટે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે, એ આહવાનને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ ગામડાઓ સુધી જવાના છે. એનો પ્રારંભ આજે સુરેન્દ્રનગરથી કરીએ છીએ.
Bureau report, Divyang News, Surendranagar.